ગાયનું ઘી તમે એક લાખ રૂપિયે કિલો વેચો છો એમ.
એ એક એક કરોડનું કિલો ગાયનું ઘી હોવું જોઈએ. ને જો આપણે આપણા ચાર વેદ, દસ દર્શન, છ શાસ્ત્ર, નવ નીતિ, એકસો આઠ ઉપનિષદ, અઢાર પુરાણ, ઈ જો જેને માતા કહેતા હોય તો એનું ગવ્ય કેટલું મોંઘું હોવું જોઈએ?
હમ હમ
હે તો અંતે મને એવું સમજાણું કે ગાય અર્થ અને આરોગ્યની બંનેની દાતા છે એમ.
હમ
પણ અત્યારે સૌથી વધુ અમારી પાસે જો દર્દીઓ આવતા હોય તો સેક્સ્યુઅલ ડિસઓર્ડરના, પીસીઓડીના અને સ્પર્મ ડાઉનના.
હમ
ગાય, ગામડું અને ખેતી એક એવી ઓપોર્ચ્યુનિટી છે, એક એવું એમ્પ્લોયમેન્ટ જનરેટ કરી શકે છે. આપણું એક મિશન છે કે જો સો રૂપિયા લીટર ગાયનું ગૌમૂત્ર જ વેચાતું થઈ જાય તો ગાય રોડ ઉપર રખડે જ નહીં, એટલે હિન્દુઓની સમસ્યા જ ખતમ થઈ જાય મૂળમાંથી.
હમ રખડે. બિલકુલ.
બે માણસને એમ થાય છે કે મરી જવું જોઈએ એવું.
જી.
પછી અત્યારે સારામાં સારો ઓનલાઈન ધંધો કરે છે, ગોંડલનું જ ફેમિલી છે. ગાય જાગતું જીવતું દેવાલય છે. મારું જીવન જ ચમત્કાર છે. હું પુલના ભૂંગરામાં રહેતો તો, લગ્નમાં ફેંકી દીધેલી મીઠાઈ ખાતો તો, રોટલીની સાફ કરી કરીને, અને ત્યાંથી અહીં પૂગ્યો તો આનાથી મોટો ચમત્કાર હવે બીજો શું હોય? મહિને પચાસ સાઠ લાખનો ધંધો કરી, ફેમિલી સાથે રહી, ગૌશાળામાં રહી, હવા હો લોકોને રોજગારી આપી. આ ભારતના કોઈ પણ મ- રાજ્યના મંત્રાલયમાં સીધા જાય આવી હકી, દેશનું ને દુનિયાનું તમામ મીડિયામાં આપણને કવરેજ આપે. હવે પ્રધાનમંત્રીની ઓફિશિયલ કાર્ટ ઉપર આપણી સ્ટોરી ચાલે, એનાથી વિશેષ શું હોય બીજું?